આન હું ગોડી માતા એવું બોલી કે કેટલો મોહનથાળ છે લ્યા, કે અડધું પતરાળું વધ્યું છે, ધણી સાક્ષી છે, એનું ગોમ વિક્રમ સાક્ષી છે. અને એવું બોલી કે તારા ઘેર ફાટી ગયેલો રૂમાલ પડ્યો છે કે ના, ચેહરમાં વિવાહ છે, રૂમાલ રૂમાલ તો નવા લાયા છીએ. મેં કીધું એ રૂમાલ ઉપર ઢોક અને બાજુમાં પોચ અગરબત્તી ચાલુ કર, તારામાં તાકાત હોય ને એટલો મોહનથાળ કાઢજે, ખાલી એ રૂમાલ ઉપરથી લેતો ને તારામાં તાકાત હોય એટલો માંથી મોહનથાળ કાઢ ને તારી આબરૂ જાય તો મારા ચેહરના નામનું ખાડું પસાડજે. એ ચાલો સંજય, સંજય કેટલું મોડા જમીન ગયું ભાઈ? બે જોનો મોમેરું અને બધોને ડબ્બા ભરી આલ્યા. ગોમમાં ગલડી બબે બબે ઢેપા વેચ્યો તો એ રાતી દહ વાગ્યા એટલે દરબાર એવું બોલે કે શહેરમાં મોહનથાળ નહીં પડતો. અને હું પળિયતના મકવાણાની માતાઓ બોલી કે ઉપરથી લઈ લઈને પોચત ઢેપો વધ્યો.